કચ્છ જિલ્લા ભાજપ દ્વારા દિલ્લી વિધાનસભા ચૂંટણીની ભવ્ય જીતને હરખભેર વધાવવામાં આવી. આજરોજ દિલ્લી વિધાનસભા ચૂંટણી પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીતને વધાવવા માટે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના નેતૃત્વ હેઠળ આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભવ્ય વિજયોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી અને તેના સર્વેસર્વા અરવિંદ કેજરીવાલની કારમી હાર થકી દિલ્હીના નાગરિકોને ભ્રામક અપપ્રચારો અને જૂઠાણાઓથી મુક્ત થવાની ઉજવણીના ભાગરૂપે મધ્યસ્થ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, પરસ્પર મીઠાઈ ખવડાવીને પરસ્પર શુભેચ્છાઓ અને અભિનંદનની આપ લે કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી વરચંદે જણાવ્યું હતું કે દિલ્હીનો વિજય એ સુશાસનનો વિજય છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની સરકારે તમામ ક્ષેત્ર અને તમામ સ્તરના લોકોમાં આગવો વિશ્વાસ સંપાદિત કર્યો છે. આ આનું શ્રેષ્ઠ પરિણામ છે. દિલ્હીની જનતા હવેથી ભ્રમણાયુક્ત શાસનથી મુક્ત થઈને વિકાસના મુખ્ય ધોરીમાર્ગ પર સવાર થયા છે. એ બદલ સર્વે દિલ્હીવાસીઓ અભિનંદનના સાચા હકદાર છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા અધ્યક્ષ અશોકભાઈ હાથી તેમજ ભુજ તાલુકા ભાજપના પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, ભુજ શહેર ભાજપના પ્રમુખ મિતભાઈ ઠક્કર, ભુજ નગરપાલિકા સત્તાપક્ષના નેતા કમલભાઈ ગઢવી, દંડક રાજેશભાઈ ગોર, ભુજ તાલુકા ભાજપના મહામંત્રી દિનેશભાઈ ઠક્કર, ભુજ શહેર ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા, સ્થાનિક નગરસેવકો ધર્મેશભાઈ જોશી તેમજ કશ્યપભાઈ ગોર, દિવ્યરાજસિંહ જાડેજા, કાસમભાઈ કુંભાર તેમજ હનીફભાઈ માંજોઠી, રશીલાબેન પંડ્યા, અનિલભાઈ છત્રાણા, સંજયભાઈ ઠક્કર, બિંદિયાબેન ઠક્કર તેમજ હિતેશભાઈ ગોસ્વામી, ઇમરાન પરમાર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હોવાનું જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.